તો અત્યારે હાલ અનેક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરી લઈએ તો રાહુલ ગાંધી થોડીક જ વારમાં ઉમેદવારી પત્ર ભરવાના છે. ઉલ્લેખનીય છે કે રાયબરેલીથી રાહુલ ગાંધી ચૂંટણી લડવાના છે, ત્યારે રાયબરેલી સીટ પરથી કોંગ્રેસ ઉમેદવાર તરીકે તેઓ નામાંકન પ્રક્રિયા પણ પૂર્ણ કરશે. રાયબરેલી તેઓ પહોંચી ગયા છે, ત્યારે સોનિયા ગાંધી, પ્રિયંકા ગાંધી, રોબર્ટ વાડ્રા સહિત અનેક કહી શકાય કે દિગ્ગજ નેતાઓ કોંગ્રેસના ત્યાં ઉપસ્થિત રહ્યા છે અને હવે થોડીક જ વારમાં રાહુલ ગાંધી રાયબરેલીથી ઉમેદવારી પત્ર ભરવાના છે. કોંગ્રેસ દ્વારા વિધિવત રીતે રાહુલ ગાંધીનું નામ રાયબરેલી બેઠક પરથી જાહેર કરવામાં આવ્યું હતું. ઘણા સમયથી જે કહી શકાય કે ચર્ચાઓ જોવા મળી રહી હતી, ત્યારે આખરે કોંગ્રેસ તરફથી સ્પષ્ટ કરી દેવામાં આવ્યું હતું કે રાયબરેલીથી રાહુલ ગાંધી ચૂંટણી લડવાના છે અને અત્યારે હાલ તેઓ કહી શકાય કે રાયબરેલી પહોંચી ગયા છે. થોડીક જ વારમાં તેઓ નામાંકન પ્રક્રિયા માટે શરૂઆત કરશે, ઉમેદવારી તેઓ નોંધાવવાના છે. તો રાયબરેલીથી કોંગ્રેસના ઉમેદવાર રાહુલ ગાંધી હશે, ત્યારે તેને લઈ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ પ્રહાર કર્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે રાહુલ ગાંધી અમેઠીથી ભાગ્યા છે અને હવે રાયબરેલી પહોંચ્યા છે, તેમ કહી અને રાહુલ ગાંધી પર વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પ્રહાર કરવામાં આવ્યો હતો. આ એ સમયના દ્રશ્યો છે કે જ્યારે રાહુલ ગાંધી રાયબરેલી પહોંચ્યા હતા ત્યારે લોકો તેમની ઝલક મેળવવા માટે ઉમટી પડ્યા હતા. કોંગ્રેસના બેનર અને ઝંડા સહિત મોટી સંખ્યામાં લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા અને આપ જોઈ શકો છો કેટલા બધા લોકો છે કે તેમની ગાડી આગળ વધવામાં પણ મુશ્કેલીનો સામનો કરી રહી છે, ત્યારે તમામ પોલીસ જવાનો પણ જોવા મળી રહ્યા છે. તો ઉલ્લેખનીય છે કે રાયબરેલીથી જ્યારે નામાંકન પ્રક્રિયા દાખલ કરવા માટે રાહુલ ગાંધી રાયબરેલી પહોંચ્યા છે, ત્યારે તેમની સાથે પ્રિયંકા ગાંધી, સોનિયા ગાંધી, રોબર્ટ વાડ્રા સહિત અનેક કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પણ રાયબરેલી પહોંચી ગયા છે. હાથમાં કોંગ્રેસના ધજા કોંગ્રેસના ધ્વજની સાથે સાથે કહી શકાય કે અનેક બેનરોની સાથે લોકો મોટી સંખ્યામાં રાહુલ ગાંધીની ઝલક મેળવવા માટે ઉમટી પડ્યા છે. તો રાયબરેલી સીટ કે જ્યાંથી સોનિયા ગાંધી ચૂંટણી લડતા આવ્યા છે, પરંતુ આ વખતે જ્યારે તેઓ ચૂંટણી નથી લડવાના ત્યારે આ બેઠક પરથી હવે રાહુલ ગાંધી હાથ અજમાવી રહ્યા છે. પ્રિયંકા ગાંધી ચૂંટણી નથી લડવાના, અમેઠીથી અન્ય એક વ્યક્તિનું ઉમેદવારી પત્ર દાખલ કરાવવામાં આવ્યું છે.
भारी भरकम लोग दिल्ली से आए, सिर्फ दिनेश जी क्या कहना चाहेंगे?
कौन भारी भरकम है ये रायबरेली ने बड़े करीब से देखा है। रायबरेली की गलियों में भारतीय जनता पार्टी भारी भरकम है या कांग्रेस है, आज आपने भी देखा है। आप हमसे सवाल भले कर रहे हो, लेकिन जितने लोग रायबरेली के गांव से निकल करके भारतीय जनता पार्टी के प्रत्याशी अपने सेवक दिनेश सिंह को आशीर्वाद देने के निकल देने के लिए आए थे, उसका पांच प्रतिशत भी Priyanka Gandhi, Sonia Gandhi, Rahul Gandhi, खड़गे को जो कभी देखने आते थे उनको देखने नहीं आए हैं, वोट दे।
તો લોકસભા ચૂંટણીના રાયબરેલી સીટ પરથી ઉમેદવાર રાહુલ ગાંધી હવે થોડીક જ વારમાં ઉમેદવારી પત્ર ભરવા માટે પહોંચવાના છે. મોટી સંખ્યામાં અત્યારે હાલ લોકો પણ ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. લોકોના ટોળે ટોળા અત્યારે હાલ જોવા મળી રહ્યા છે. એટલી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે કે રાહુલ ગાંધીની ગાડી આગળ વધી રહી હતી ત્યારે તેમાં પણ તકલીફ પડતી જોવા મળી રહી છે.